નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
27મી ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે પરીક્ષાર્થીઓ માટે મહત્વની સૂચનાઓ જાહેર કરી છે. આમાં પ્રશ્ન પર અને ઉત્તરવહીમાં માત્ર વાદળી રંગની બોલપેનનો ઉપયોગ કરવાની સૂચના છે. અન્ય કોઈ રંગની શાહી પર પ્રતિબંધ છે. બોર્ડે સ્પષ્ટપણે જણાવ્યું છે કે ઉત્તરવહી કે પૂર્વણીમાં કોઈપણ ધાર્મિક નિશાની કે ચિહ્નો દોરવાની મનાઈ છે. જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું કે આ માટે ખાસ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે અને આ નિયમનું ઉલ્લંઘન કરનાર વિદ્યાર્થીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી થશે. પરીક્ષાર્થીઓએ ઉત્તરવહીના કોઈપણ પાના પર પોતાની ઓળખ દર્શાવે તેવા નંબર કે નિશાનો ન કરવાના છે. આ ઉપરાંત દેવી દેવતાઓના નામ કે કોઈપણ ધાર્મિક લખાણ લખવું પણ પ્રતિબંધિત છે. નિયમનું પાલન ન કરવાથી કડક પગલાં લેવાશે. ઉત્તરવહીમાં લખતી વખતે માત્ર વાદળી કે ભૂરા રંગની શાહીનો ઉપયોગ કરવાનો છે. અન્ય રંગોની શાહીનો ઉપયોગ નિષેધ છે. મથાળા કે પેટા મથાળા નીચે લીટી દોરવા માટે પણ આ જ રંગની શાહી વાપરવી. દરેક પાનાની બંને બાજુએ લખવું, વિભાગવાર જવાબો લખવા અને નવો વિભાગ નવા પાનાથી શરૂ કરવો. નવો પ્રશ્ન નવા પાનાથી શરૂ કરવો. વચ્ચે કોરું પાનું છોડવું નહીં. પેપર પૂરું થયા બાદ બાકી રહેલા કોરા પાના પર ઊભી લીટી દોરવી. આ નિયમોનું પાલન ન થાય તો પરીક્ષાર્થી ઉપરાંત ખંડ નિરીક્ષક પણ જવાબદાર ગણાશે.